ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ભાવનગરના વિઠ્ઠલવાડીમાં આવેલા પંચનાથ મહાદેવ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની સભા મળી રહી, જેમાં રૂપાલા સામે ક્ષત્રિયો આકરા મૂડમાં જોવા મળ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં ભાજપના નેતાઓના પ્રવેશબંધીના પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજની સાથે રૂપાલા વિરોધમાં અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા.
આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરો એ માટે આખો સમાજ અને 18 વરણ ભેગા થયેલા છે, બરોબર? મારે બીજો કોઈ વિરોધ નથી. એક રૂપાલા હટાવો, એક જ ન્યાય, રૂપાલા હટાવો.
અને કરણી સેનાની સૂચના અનુસાર વિઠ્ઠલવાડીમાં રહેતા ક્ષત્રિય ભાઈઓને સૂચના આપવામાં આવી છે કે આગામી તારીખ 14ના દિવસે રાજકોટ પાસે રતનપર છે રામ મંદિર, તેની સામે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. તેમાં આવવા માટેનું દરેકને આહવાન કરેલ છે.